બોલો રાજા રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ લાલ કી જય. જય સિયારામ, જય સિયારામ. સતગુરુદેવ કી જય. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. શ્યાવર રામચંદ્ર કી જય. જય લક્ષ્મીજી, ગણપત દાદા, વિષ્ણુ ભગવાન, સરસ્વતી માતા, જય ગુરુદેવ ધર્મલી બાપ, હે મા કુળદેવી ચોટીલા વાળી ચામુંડા, હે મા ગંગા મૈયા, હે મા જય ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સદગુરુદેવ કી જય. આવો હનુમંત બિરાજો, ગુણ લાગુ તમને પાય. આસન આપું પ્રેમથી બેસો ને હનુમત રાય. રામાયણ વાંચું રામની સાંભળજો તમે હનુમત રાય. બોલો હનુમાનજી મહારાજ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સતગુરુદેવ કી જય, મા ગંગા મૈયાની જય. જય ગંગા મૈયા, જય ગંગા મૈયા, જય ગંગા મૈયા. આજ ગંગા છઠ છે. આજ ઉત્તમમાં ઉત્તમ, આખી જિંદગીનો ઉત્તમમાં ઉત્તમ દિવસ હોય તો આજ છઠને દિવસે ગંગા છઠ છે. આજે સગર રાજાને, ભગીરથ રાજાને ગંગા આજ આપ્યા હતા. સગરના સાઠ હજાર પુત્રોને મોક્ષ કરવા માટે થઈને માં ઉતરીથી આજે ગંગા મૈયા, એ ગંગા છઠ છે. જય ગંગા મૈયા, જય ગંગા મૈયા. કોઈ ભાગશાળી છે એ ગંગા છઠ સગરના દીકરાને રહેવી જોઈએ, દીકરીઓને, કારણ કે આ માં આપણી હાટુથીને જ આવી છે, તો આપણે રહેવી જોઈએ. આખી દુનિયા રહે ગંગા છઠ. માણસ કાલના ઘણા તો છે ને, કાલ પાંચમ દી સાંજે ન ખાય, આજ આખો દી પણ ન ઉપવાસ કરશે, ઘણા જળ પણ નહીં પીવે, ગંગા જળ પીંડે. પછી કાલ સવારે સૂર્યનારાયણ પાછા ઉગે ને ત્યારે એ જળ ચડાવી અને એનો ઉપવાસ છોડે. એટલે ખરેખર એ કરે, પણ આપણે તો પહેલાં કરવું જોઈએ હકીકત જ તે. જય ગંગા મૈયા, જય ગંગા મૈયા, હે માં તું માં છો માં, બધાયની વતી હું તને નમસ્કાર કરું છું માં. બોલો રાજા રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, સતગુરુદેવ કી જય. ઈશ્વાકુ રાજા હતા, એટલે ઈશ્વાકુ રાજા હતા એટલે એને દીકરા દીકરી નહોતા, પણ બહુ ઝાઝા સમયે દીકરા દીકરી થઈ. એને કેટલી રાણીઓ કરી, અગિયાર તો રાણી કરી એને, ત્યાં સુધી પણ એને તો પણ દીકરા નહોતા થતા. પછી જ્યાં ઈશ્વાકુ રાજા હતા એને એવું થયું કે ચડાઈ આવીને કરી, પણ રાણીના કૃપા રાણી હતી, એના ગર્ભમાં આ સગર રાજા રહ્યા, પણ એની શોખ હતી ને એને એને ઝેર આપી દીધેલું. હં એટલે શ્રીમત રાણી એને ખીરમાં ઝેર નાખી દીધેલું. એટલે એમ કે બાળક વીમી જાય, એટલે અમારું માન નકર આને દીકરો થાય તો અમારું બધું માન ઘટી જાય, એમ કહીને એક રાણીએ એને ઝેર દઈ દીધું ખીરમાં. એને બહુ વાલી હતી રાણી, એને જ એને ઝેર દઈ દીધું આને, કે હગી બેનની જેમ રાખતી હતી કૃપા રાણી એને, તો એને દઈ દીધું આને ઝેર. પછી એવું થયું કે સગર માથે ચડાઈ આવી, આ સગર રાજા પેટમાં હતા. હમ પછી જાય તો જાય ક્યાં, આવી રીતના થયું. પણ માં સૂર્યનારાયણ દેવ એને ઝેર દીધું ને ત્યારે સૂર્યનારાયણ દેવ ગળે આવીને બેહી આમ રહી ગયા અને માં ગંગા આવીને ઊભી રહી ગળાની આડેથી. માં ગંગા ત્યારે બી આપણને પ્રસન્ન હતી, આપણી પહેલાંથી જ માં કુળદેવી ગંગા મૈયા છે. આજકાલ સદ્ધા સહંધાય સગરની કુળદેવી હોય તો એક પહેલાં પહેલી હોય માં ભવાની અને ગંગા મૈયા. પછી એમ કે કરવું હું હવે, એમ કે આને ઝેર દઈ દીધું. પછી મા એને બેઠી, એનું બાળક સસ્ત છે અને ચડાઈ થઈ એટલે એ જઈ જતા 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 ઈશ્વાકુળ રાજાને તો વચમાં જ તો મરી ગયા, એને તો બાણ માર્યા હતા એટલે. પણ બે રાણીઓ હતું, ઠેઠ ઋષિના આશ્રમ ગયા. ઠેઠ એ આશ્રમ આવ્યું ત્યાં અટાણે કેદારનાથથી લાવશે ને બાર મહાદેવ કહેવાય, ત્યાં આગળ ગયા, એનાથી થોડાક ઉપર બાર મહાદેવની ઉપર સગટો જ કહેવાય, ત્યાં ગયા હતા એ લોકો. હં એટલે ત્યાં ગયા એટલે ત્યાં ઋષિ તપસ્યા કરતા થઈને કીધું કે ભાઈ આવી રીતના થઈ ગયું છે. ઋષિ આવ્યા, ઋષિએ તરત જ તે આ કૃપાને અને આ બે રાણીને ત્યાં રાખ્યા કે કાંઈ નહીં, જો અહીંયા તમે એ કે, અને સગર રાજાને આ ઈશ્વાકુળ રાજાને યજ્ઞ સંસ્કાર દઈ દીધો. હં અને આ બે રાણીઓને અહીં રાખ્યું. પછી રહેતા રહેતા એવું થયું કે ઓલા લોકો આવ્યા પણ સગર રાજાનો જન્મ થઈ ગયો. થઈ ગયો એટલે તેજ એટલું એનું પ્રકાશ હતું, કારણ કે સૂર્ય આપણે સૂર્યવંશી જ કહેવાય, એટલે સૂર્યનારાયણ આવીને તેજ પ્રકાશ કરી દીધું એને. હમ એટલે ત્યાં પછી સગર રાજા મોટા થવા લાગ્યા. હમ પછી આ જે રાણી હતી બીજી, એ રાણી છે ને એવું કર્યું કે યજ્ઞ પછી આ ગુરુજીએ કર્યો, ગુરુજીએ યજ્ઞ કર્યો તો એને કીધું કે યજ્ઞમાં આહુતિ આપો. આ એ તો દીધી કૃપા રાણીએ, પણ આ જ્યાં દેવા ગઈ બીજી રાણી ત્યાં તરત જ તે અગ્નિ ઓલવાઈ જાય, જ્યાં દેવા જાય ને ત્યાં અગ્નિ ઓલવાઈ જાય. એવું એને ચાર વાર કર્યું તો અગ્નિ ચારેય વાર ઓલવાઈ ગઈ. એટલે તારા જોયું ઋષિએ આમ આંખું વીચીને તો એને એવું પાપ કરેલું હતું કે સગર રાજા જ્યારે પેટમાં હતા ને ત્યારે ઝેર દીધેલું હતું હા એની શોખને. હમ પછી પછતાવો થતો ઈશ્વાકુળ રાજા મરી ગયા કે મેં બહુ ખોટું કર્યું હતું એમ. પછી કીધું કે તે કોઈ પણ પાપ કર્યું તો ના, મેં કોઈ પાપ જ નથી કર્યું ગુરુદેવ. તો ના, તે પાપ કર્યું છે. પછી કીધું કે તે ઝેર દીધું સગર રાજાને, બોલ સાચું બોલી જા. પછી હા એમ કે મેં દીધું. પછી એના પછતાવાના હિસાબે એ ત્યાં આગળ ગંગાજી છે કાંઠે, એટલે એમાં જઈને એ વહી ગઈ. હમ પછી સગર રાજા મોટા થયા, એને ઋષિ સારી રીતે મોટા કર્યા, એને બધી બાણ આ તે બધી એને વિધિ શીખવાડી, કેમ રામને એના ગુરુએ શીખવાડી હતી એમ, એટલે આને બધું ભગવાને શીખવાડેલું ગુરુએ એના. હમ એટલે ગુરુએ શીખવાડ્યું એટલે એ ગયા શીખીને એને મોટા થયા ને એટલે સગર રાજાને કીધું કે હે સગર, અયોધ્યા છે ને તારી છે, ત્યાં તારા પિતાજી રાજ કરતા હતા, હમ તારે અયોધ્યાને પાછી જીતવાની છે એમ. એટલે ઋષિ મુનિઓ હાથે બધાએ સાથ દીધી અને પાછી અયોધ્યા જીતી લીધી. અયોધ્યાના રાજા પાછા સગર રાજા થયા. હં તો પણ મા તો એને સહાય કરતી હતી સગર રાજાને. સગર રાજા થયા પણ સગર રાજાને પણ એવું થયું કે કોઈ વાતે દીકરા દીકરી નહોતા થતા.
એને પણ બે લગ્ન કર્યા. એટલે લગ્ન એને કેવી રીતે કર્યા? સુમિતિને પરણ્યા ને શ્રુતિને પરણ્યા. એને લડાઈમાં જ બે બાયું મળ્યું હતું. લડાઈ કરવા જતા હતા જ્યાં ત્યાં એમ હામા માણસ કહી દેતા રાજા હામા કે અમારે લડાઈ કરવી, તમે અમારી અમારે તમને દીકરી દેવી છે. એટલે બે વખતે એવું થયું. એટલે સુમિતિને અને શ્રુતિને બેને દીકરા નહીં થતા હતા. પછી એને સગર રાજાએ કીધું કે હે ગુરુદેવ, મારે વિશિષ્ટજીને કે મારે દીકરા દીકરીને થતા કાલ મારું સપનું થઈ જાય તો પછી મારા અહીં વારસદાર કોણ થાય અયોધ્યાની ગાદીનો? એને કીધું કે તમે વનમાં જાઓ ઋષિની પાસે. પણ એ વનમાં ગયા તપ કરવા માટે અને આ બે એની પત્નીને લેતા ગયા. એટલે એ પણ તપ કરતી હતી. એક ઋષિ હતા. એટલે આણે મને બહુ મગજ માનતા, પછી હું તમને કહીશ આમાં આવશે, એટલે રામાયણમાં આવશે એ ઋષિનું. એટલે એ તપ કરતા હતા, એટલે ત્યાં ગયા. એટલે બહુ તપ કર્યું, બહુ સેવા કરી ઋષિની. આ બે રાણીઓ પણ સેવા કરતી હતી. એટલે ઋષિ એક દી પ્રસન્ન થયા કે માગ માગો, તમારે હું જોઈશ બેટા. હં તો એક રાણીએ કીધું અમારે દીકરા દીકરી નથી. એટલે એને કીધું કે માગ, તારા કેટલા દીકરા જોઈશે? હં એટલે એને સુમિતિએ કીધું કે મારે સાઠ હજાર પુત્ર જોઈશે. અને કેશવીએ કીધું કે મારે એક જ પુત્ર જોઈશે. હમ એટલે તથાસ્તુ ગુરુએ કીધું. એટલે પછી ત્યાંથી સગર રાજા પાછા અયોધ્યા આવતા રહ્યા. અને અયોધ્યા આવ્યા એટલે એને સગર રાજાને બે આ સાઠ, એક સુમિતિ હતી એને સાઠ હજાર પુત્ર, તુંબડું ફાટે એમ ફાટ્યા અને સાઠ હજાર પુત્રને જન્મ દીધો. પછી એને તેલમાં રાખ્યા થોડાક દિવસ, એમ કેસ જેમાં રાખ્યા એમાં આપણે તો જોયું નથી ભગવાન, આપણે જે શાસ્ત્રનું મને ભગવાન બોલાવે એમ બોલું. એને રાખ્યા અને છોકરા મોટા થયા એકદમ હાવજ જેવા થવા થયા બધાય. સુરવીરના દીકરા તો સુરવીર જ હોય, છત્રીના દીકરા તો. એટલે એને કીધું કે હવે મને શાંતિ થઈ ગઈ સગર રાજા કે. પણ અસમંજસ હતો એ બહુ બહુ કજાડી હતો અસમંજસ. એટલે એ બધાને લઈને અયોધ્યાના નાના નાના છોકરાને લઈને જાય ને શરીરમાં ડુબાડીને વયો આવે, બધાને એવી રીતના કરતો હતો. એ પછી બધાય કંટાળી ગયા કે અમારા છોકરાઓને શરીરમાં ડુબાડીને વયો આવે. સગર રાજાની પાસે ગયા એટલે એને દેશવટો આપી દીધો સગર રાજાએ, એમ કે તમે અમને ન્યાય આપો એટલે અમે વયા જઈએ એમ. તો કે ના, તમારે ન જવું, એને કાઢી મૂકો. એટલે એને દેશવટો આપ્યો હતો, એટલે એ તો વયો ગયો હતો. હમ પછી સગર રાજાને એમ થયું કે મારે દીકરા દીકરી આ બધું છે, એટલું બધું દીકરા જ હતા, દીકરી તો ભગવાને કીધું કે દીકરી કોઈને જોતીશ તો એને કીધું મારે સોનાના બાળોતી, સગર રાજાએ ના પાડી હતી કે મારે દીકરી નહીં જોઈ, સોનાના બાળોતી પણ મારે નથી જોતી. ત્યારે આટલા સાઠ હજાર દીકરા અને આ એક સાઠ હજારમાં અસમંજસ. એટલે અસમંજસને દેશવટો આપી દીધો.
રહ્યા સાઠ હજાર દીકરા. એને ઋષિને કીધું, એ વિશિષ્ટજી, તો કે બોલો. તો કે અમારે બધું પરિપૂર્ણ હું છો. તો કે બધું પરિપૂર્ણ છે, પણ તમે એક યજ્ઞ કરી નાખો અશ્વમેઘ. તો કે કાંઈ નહીં, અશ્વમેઘ યજ્ઞ કરી. અશ્વમેઘ યજ્ઞ કરવાનો એને બધી તૈયારી કરી. એટલે અશ્વમેઘ યજ્ઞ કરવા માંડ્યા. અશ્વને પછી એને કીધું કે અશ્વને લઈ જાઓ તમે, અને કોઈ અશ્વને રોકે કે આવે તો એની સામે લડાઈ કરીને અશ્વને પાછો લાવજો, એટલે આ યજ્ઞ પરિપૂર્ણ થાય. હં, એટલે ગયા. પણ ઇન્દ્રને નારદજીએ એવું કીધું કે ઇન્દ્ર, આ સગર રાજા જે યજ્ઞ કરી રહ્યા છે ને એ તારું ઇન્દ્રાસન લૂંટી લે. સો યજ્ઞ કર્યો છે કે હવે એક જ એકસો ને એક યજ્ઞ કરવાના હતા, એક યજ્ઞ એક વર્ષે પૂરો થાય એવા યજ્ઞ હતા, એટલે જો તારું ઇન્દ્રાસન લૂંટી લે એમ. હમ તો એને એમ થયું કે મારું ઇન્દ્રાસન લૂંટી લે તો હું આ ઘોડાને કે તું લઈને ક્યાંય બાંધજે. તો કે ક્યાં બાંધું ઇન્દ્ર? ઇન્દ્રએ જોયું તો ઇન્દ્રને એમ થયું કે કપલ કપિલ મુનિ છે ને વર્ષોથી હજારો વર્ષથી તપ કરે છે, એનું તપ એવું છે કે જે જ્યારે આંખું ખોલશે ને ત્યારે એની સામું જે હશે એ બળીને ભસ્મ થઈ જાય. હમ એ બળીને ભસ્મ થઈ જાય એમ. એટલે પછી એને ન્યા ઘોડો બાંધી આવ્યો ઇન્દ્ર. હમ આ બધા જોતા જોવે ત્યાં કે ક્યાં અલોપ ઘોડો થઈ ગયો. એટલે એને કીધું કે ઘોડો તો અલોપ થઈ ગયો, પણ આ કોને કર્યો? હાલો પિતાજીને જઈને વાત કરી. સાઠ હજાર પુત્ર આવ્યા અયોધ્યા પાછા. એને કીધું સગર રાજાને કે આ ઘોડો છે ને એ કોઈ ઉચકી લીધો એમ અધરો અધર. તો કે કોઈ નહીં, એને ખબર હતી કોઈ રાક્ષસ આ તે એવું તો સગર રાજાથી બધા બીતા, પણ આ આ કામ હોય તો કોઈ આનું જ હોય એમ. એને ખબર પડી ગઈ હતી કદાપી આનું જ કામ હોય. કે જાઓ ગોતીને લાવો. સગરના દીકરા પાછા બધા ગોતવા ગયા, ઘણું ગોત્યા, ક્યાંય ન મળ્યો. એટલે આવીને કીધું, એ પિતાજી ઘોડો ક્યાંય નથી. તો કે જાઓ પતાળ ખોદી નાખો, ઘોડાને લઈને જાવજો, ત્યાં સિવાય નહીં આવતા. એ તો હકીકત જ પતાળમાં ઉતરી ગયા અને આખું પતાળ ખોદ્યું. આખું પતાળ ખોદી ખોદી ખોદીને થાક્યા. જ્યાં ત્યાં એને અંદર પતાળમાં અશ્વ મળે, આ મળે, દેવતા મળે, કોઈ આ મળે, તો બધા એને આશીર્વાદ લેતા હતા અને બધા એને કહેતા હતા કે અમારો ઘોડો તમે ક્યાંય જોયો છે, અમારો ઘોડો જોયો છે એમ. એ બધા એને પૂછતા જતા હતા. અને સગરના સાઠ હજાર પુત્રો આગળ નીકળી ગયા. આગળ નીકળ્યા કાઢવા ત્યાં ન્યા પાછા ખોદતા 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 ગયા. જ્યાં ખોદતા હતા તો વાંહે જળ નીકળતું હતું. હં એટલે એને ત્યાં ગયા, એટલે એને ઘોડાને ભાળો ગંગા સાગર ગયા ને એને ઘોડાને ભાળ્યો, એટલે ભાળ્યો એટલે કપિલ મુનિના આશ્રમમાં બાંધેલો, એટલે સગરના છોકરા વાયડા હકીકતે થોડા ઘણા તો ખરી, હું તો સાવ સાચું કહી દઉં. એટલે એને જેમ ફાવે એમ ગાળ દઈ દીધી, જેમ ફાવે એમ બોલ્યા, મારવા મળ્યા હોતા કપિલ મુનિને પાણાવાળે કરવા મળ્યા હો કે ઘોડાના ચોરને અમે જીવતો નહીં જવા દઈએ. પણ કપિલ મુનિએ તો નહોતો ચોરેલો, ઇન્દ્ર આવીને બાંધી ગયો. એટલે કપિલ મુનિ તપમાં બેઠા હતા, એટલે એને એમ થયું કે મને આ કેમ વગર વાકે મને આ લોકો હેરાન કરી રહ્યા છે એમ. સગરના સાઠ હજાર એને આંખું ખોલી કે આ કોણ? ત્યાં તો સગરના સાઠ હજાર પુત્ર હતા અને તરત બળીને ભસ્મ થઈ ગયા સાઠ હજાર પુત્ર. એ વખતે આ આ બળીને ભસ્મ નહોતો થયા ને ત્યારે એક પણ એ કથા કહો, ત્યારે ધરતી તાહી માન થઈ ગયા, લોકો ખોદવા મળ્યા. એટલે એ જઈને બ્રહ્માજીને કીધું કે હે બ્રહ્માજી, ધરતી માતા બધા એને લઈ ગયા ભેગા અને કીધું કે બ્રહ્મા વિષ્ણુને લઈ ગયા, વિષ્ણુ પાસે ગયા, બધાએ જઈને કીધું કે આ ધરતી સગરના છોકરા ખોદે છે, માં ધરતી કે હું નથી સહન કરી શકતી. એ બીકમાં બીકમાં ગાયનું રૂપ લઈને ગઈ. હા, ત્યારે બ્રહ્માએ વિષ્ણુ ભગવાને કીધું કે કપિલ મુનિ રૂપ લઈને બેઠા છે, એ સાઠ હજાર છોકરાનો સાઠ હજાર છોકરાને બળીને ભસ્મ કરી દે, તું એ કાંઈ ટેન્શન નહીં લે, તું થોડાક દી શાંતિ રાખે. એટલે ગયા માતાજી તો ગાય માતા તો પાછા તે ગાયનું રૂપ લઈને નીકળી ગયા, પણ એને એમ શાંતિ થઈ ગઈ હતી કે હવે આ આનો અંત આવશે તો ખરી જ એમ. એટલે અહીં કપિલ મુનિએ એને કીધેલું હતું, વચન હતું. અને આ સગરના સાઠ હજાર પુત્ર હતા ને, એ પેલા એને આ શંકર ભગવાનના શાળા હતા પેલા, હમ તેનું પેલા ન્યા જન્મ હતો, એટલે ન્યા એને ભક્તિ જ કરવી હતી. એટલે આ લોકોએ એકાબીજાનું એવું, એટલે સગરના સગર રાજાને યજ્ઞ કર્યા, ન્યા ગયા ન્યા ગયા ને ત્યાં ઘોડો ભાળ્યો, એટલે કપિલ મુનિએ બળીને ભસ્મ કરી દીધા હતા બધા છોકરાને અને કીધું હતું કે ગંગાજી આવશે તો તમને મોક્ષ મળશે. એટલે મા ગંગા આવી કેટલી પેઢીએ ત્યારે એને મોક્ષ મળ્યો. એટલે આટલી સુધી જ ખરું. મેં કાલ તો ઘણી તમને ગંગાજીની વાત કરી હતી, પણ આ હું કહેતા ભૂલી ગઈ. આને પહેલાં બી એક પ્રસંગ છે, એ પણ હું તમને કહીશ મા ગંગાજીનો. હું જય ગંગા મૈયા. રામાયણ પાંચ પાના વાંચી લો. બોલો ગંગા મૈયા કી જય, ભગીરથ રાજાની જય, જય મા ગંગા મૈયા, જય ગંગા મૈયા, જય ગંગોત્રી, જય ગૌમુખ માતા કી જય, ગંગા મૈયાની જય. ગંગોત્રી તો બહુ ફાઇન છે, તમે જાઓ એટલે તમે ગમે એવો રોગ હોય મટી જાય ગંગોત્રીમાં, તો તમે રાજી રાજી થઈ જાઓ કે મને વાલાખેરે, તમે એમ જ કહો ગંગા મૈયાને કે મને વાલાખેરે તેડાવ માતું, એવું ફાઇન છે ગંગોત્રી. અને બધાને ભગવાન સારું કરે તો એકવાર બધાય ખરેખર તમે ગંગોત્રી જાજો. ગંગોત્રી જાઓ ને એટલે તમારે એમ જ તે માણસને મોક્ષ મળી જાય. અને તમને એક તો પણ તમારી તો આયુષ્ય હોય એટલે તમને એક તો પહેલાં આયુષ્ય આપે મા ગંગા મૈયા, તમને દુઃખી નહીં થવા દે. દુઃખી હો ને તો પણ સારું થઈ જાય. બોલો ગંગા મૈયા કી જય. જય ગંગા મૈયા.